હું સૂર્ય છું. હું તારો છું. હું સ્વયં પ્રકાશિત છું. હું પૃથ્વી પરનો જીવનદાતા છું. હું પૃથ્વી કરતાં 13 લાખ ગણો મોટો છું. મારું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં 28 ગણું વધારે છે. હું પૃથ્વી મારા કરતાં 15 લાખ કિલોમીટર દૂર છે. મારું આવરણ હાઇડ્રોજન અને હિલિયમ વાયુથી બનેલું છે.
હું બુધ ગ્રહ છું. હું સૂર્યની સૌથી નજીક રહું છું. હું પીળાશ પડતા રંગનો છું. મારો કોઈ વાતાવરણ કે ઉપગ્રહ નથી. હું પૃથ્વી પરથી સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત બાદ થોડો સમય હું આકાશમાં જોવા મળું છું.
હું શુક્ર ગ્રહ છું. હું સૌ પરિવારનો ચમકતો ગ્રહ છું. હું કદ અને વજનમાં પૃથ્વી જેવો છું. હું જાણે કે પૃથ્વીનો જોડિયો ભાઈ. હું ચળકાટમાં ચંદ્રને મળતો આવું છું. મારે એક પણ ઉપગ્રહ નથી.
હું પૃથ્વી છું. શુક્ર અને મંગળ વચ્ચે મારું સ્થાન છે. હું પોતાની ધરી પર 24 કલાકમાં એક આંટો પૂરો કરું છું, જ્યારે સૂર્યની ફરતે 365 દિવસમાં એક આંટો પૂરો કરું છું. મારા પર રાત, દિવસ અને ઋતુઓ જેવી ઘટનાઓ ફક્ત મારા પર જોવા મળે છે. મારો એક ઉપગ્રહ ચંદ્ર છે.
હું ચંદ્ર છું. મને પૃથ્વીની ફરતે એક ચક્કર પૂરું કરતા 27 દિવસ લાગે છે. મારા પર વાતાવરણ નથી. મારા પર ઉલ્કાપાત થતાં ખાડાઓ પડી ગયા છે.
હું મંગળ ગ્રહ છું. હું લાલ રંગનો ચમકતો ગ્રહ છું. મારે આછું વાતાવરણ છે. મારે પૃથ્વી કરતાં ઠંડી અને ગરમી વધુ પડે છે. વૈજ્ઞાનિકો મારા પર જીવનસૃષ્ટિ વિકસાવવાના પ્રયત્ન કરી રહ્યા છે.
હું ગુરુ છું. મારો રંગ પીળાશ પડતો સફેદ રંગ છે. મારી આસપાસ વાયુઓનું વાતાવરણ છે. હું ઠંડો ગ્રહ મનાવું છું. હું સૌરમંડળમાં સૌથી મોટો ગ્રહ છું. મારે 79 ઉપગ્રહ છે.
હું શનિ ગ્રહ છું. હું ગુરુ પછીનો મોટો ગ્રહ છું. મારા પર સુંદર વલય આવેલા છે. મારા પર સુંદર વલય આવેલા છે. હું પાંખડિયા ગ્રહ તરીકે પણ ઓળખાઉં છું. મારે 62 કરતાં વધારે ઉપગ્રહ છે.
હું યુરેનસ છું. હું પૃથ્વીથી એટલો દૂર છું કે સામાન્ય દૂરબીનથી દેખાતો નથી અને ત્યાં સૂર્યને તેજ પણ આછી ચાંદની જેવું લાગે છે. વિલિયમ હર્શલના ખગોળશાસ્ત્રીએ કીધું હતું. 1781માં મને શોધી કાઢ્યો હતો. મારો ગ્રહ ખૂબ જ ઠંડો છે.
હું નેપચ્યુન ગ્રહ છું. હું નીલા રંગનો છું. મારા પર વાતાવરણમાં મિથેન નામનું ઝેરી વાયુ છે. મારા પર પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન જોવા મળે છે.